ગુડ મોર્નિંગ, જય માતાજી બધા મિત્રોને. અને આપણે નહીં ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ અને આપણે ચા પણ બનાવવા મૂકી દીધી છે. જો આપણે ચા બને છે, ચા પીને પછી જવાનું છે આપણે અંબાજી માતાએ દર્શન કરવા માટે. અને તો ગાઈઝ, એસપી નવા Vlog વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. અને મારો એમિલ પોણો જો હજી ઊંઘી ગયો છે. કેવો ઊંઘ્યો છે? એને સ્કૂલે જવાનું છે, સાડા છ વાગે રિક્ષા આવે છે, તો હજી ઉઠ્યો નહીં, કસકસાટ ઊંઘે છે. તો ગાઈઝ, આપણે ચા પણ થઈ જવાય છે મિત્રો. આપણી ચા બની જાય, ચા પીને પછી જવાનું છે અંબાજી માતાએ દર્શન કરવા માટે. ઈકન જઈને તો મિત્રો આપણે મળીએ પછી સીધા અંબાજી માતાએ દર્શને. ચા પીને પછી જઈએ અંબાજી માતા મંદિરે. હું તમને અંબાજી માતા મંદિર બતાવું. તો આપણી ચા થઈ જવાય છે, તો મળીએ ચા પીને. પહોંચી ગયા છે અંબાજી માતાના મંદિરે. જોઈ લો, હું તમને બતાવું અંબાજી માતાનું મંદિર. જોઈ લો, આ છે અંબાજી માતાનું મંદિર. જોઈ લો, આ છે અંબાજી માતાનું મંદિર. તો હવે આપણે જઈએ અંદર દર્શન કરવા માટે માતાજીના. જોઈ લો, મંદિર છે અંદર. જોઈ લો, આ છે અંબાજી માતાનું મંદિર. આ છે માતાજી બેઠા, અંબાજી માતા. જય માળી, જય અંબાજી માં. જોઈ લો. તો ગાઈસ, બહુ જૂનું મંદિર છે આ રહ્યું અંબાજી માતાનું. અમે જ્યારે નાના હતા ત્યારે પણ એક દર્શન કરવા માટે આવતા હતા. અને કાશી વિશ્વેશ્વરનાથ મહાદેવનું પણ મંદિર છે બાજુમાં. જોઈ લો, આ કા જોઈ લો, આ બધા મંદિર છે જૂના. તો આપણે પહોંચી ગયા છે હિંગળા ચાચર ચોકમાં. અને હિંગળા ચાચર ચોકનું નામ હિંગળા ચાચર Kevi Rite Pdiyu એ હું તમને બતાવીશ બ્લોગમાં, તમે જોડાયેલા રહેજો. જો આ લો હિંગળા ચાચર ચોક. જોઈ લો, આ છે હિંગળા ચાચર ચોક.
પહેલાં હેગરા ચાચર ચોકના નોમથી ના ઓળખાતું હતું અને અત્યારે હેગરા ચાચર બજારથી ઓળખાય છે. તમે પાટણ તો આવેલા હશો, પણ તમે આ ચોક હિંગળા ચાચરના નોમથી ઓળખતા હશો, પણ હેગરા ચાચર ચોક નોમ Kevi Rite Pdiyu એ હું તમને બતાવીશ. જે હેગરા ચાચર નોમ હિંગળાજ માતાના નોમથી પડ્યું અને હિંગળાજ માતાનું નોમ મંદિર પણ હેગરા ચાચર બજારની અંદર જ છે. એ મંદિર પણ હું તમને બતાવીશ. જોઈ લો બજાર હેગરા ચાચરનું. તો આપણે જઈએ હવે હેગરાજ માતાના મંદિરે. હું તમને હેગરાજ માતાનું મંદિર પણ બતાવું. જોઈ લો, આ રહ્યું હેગરાજ માતાનું મંદિર. તો આપણે જઈએ હવે અંદર મંદિરે. લોક મારેલું, લોક મારેલું મંદિરે ખુલ્લું આ રહ્યું રૂમ છે. મંદિર ઉપર લાવી દીધી ને. તો હું તમને બતાવું મંદિર. અંદર નીચે જવાય છે ને? જોઈ લો, અહીંથી નીચે જવાનું. માતાજી નીચે બેઠા છે, હેગરાજ માતા. જોઈ લો, હેગરાજ માતાનું મંદિર પણ હું તમને બતાવું. આ નવું મંદિર બનાવ્યું છે, એટલે આપણે ઘણા ટાઈમ પછી આવ્યા એટલે આપણે ભૂલી ગયા છે રસ્તો. જો આવેલું મંદિર માતાજીનું, ખૂબ જૂનું મંદિર છે. પહેલાં કૈડિયાઓ એવું કહેતા કે એકને આ જગ્યા ઉપર સરસ્વતી નદી ચાલતી હતી અને હવે મંદિર છે એટલે સરસ્વતી નદીમાં જ્યારે પણ પાણી આવે એટલે માતાજીને એ પાણી મળવા પણ માટે આવે છે. અત્યારે હાલમાં પણ એ પાણી અંદર હશે, હું તમને બતાવજો, હોય તો બતાવીશ. જોઈ લો, આપણે જઈએ અંદર માતાજીના દર્શન કરવા માટે. જોઈ લો, આ રહ્યું મંદિર, આ હેગરાજ માતાનું મંદિર. જે હેગરા ચાચર ચોકનું જે નોમ પડ્યું હેગરા ચાચર બજાર, એ આ માતાજીના નોમથી પડ્યું છે. જોઈ લે, અખંડ જ્યોત. જોઈ લો, એ માં હેગરાજ માતા માડી શક્તિપીઠ હિંગળા ચાચર માં શુભ શ્રવંત આઠસો ને બે શુભ લાભ. જોઈ લો, જે ચોક તમે ઓળખો છો હિંગળા ચાચર ચોક, હેગરા ચાચર બજાર, એ આ માતાજીના નામથી પડ્યું છે. જોઈ લો, જય માતાજી, જય મા હિંગળાજ માતા. જોઈ લો, અરે માતાજીનું મંદિર છે. આ બધું નવું મંદિર બનાવ્યું છે. તો હું તમને જે પેલી પાણી આવવાની જગ્યા હતી એ હવે દેખાતી નહીં. એકને પહેલાં એકન હતી હોય અને પેલી બાજુ પાછળ તમને બતાવું. આ છે શ્રી સહસ્ત્રલિંગ, જો માતા લિંગ છે. બટ શ્રી જય બટુક ભૈરવ, આર્યા બટુક ભૈરવ એટલે એ આર્ય ગોખલો મિત્રો. જો અંદર પાણી હોય તો હું તમને બતાવું. અત્યારે નથી મિત્રો અંદર પાણી, હાથ કોરો નીકળ્યો આપણો. કારણ કે જે તે ટાઈમે સરસ્વતી નદીની અંદર પાણી આવે છે એ ટાઈમે આ જગ્યા ઉપર માતાજીને પાણી મળવા માટે આવે છે. અત્યારે અત્યારે નથી પાણી, કેમ કે સરસ્વતી નદીની અંદર પાણી નથી એટલે એકને પણ પાણી નથી. જે તે ટાઈમે પાણી આવશે એટલે એકન માતાજીને પાણી મળવા માટે આવશે. શંકર પાર્વતીનું મંદિર પણ છે, જોઈ લો આર્યું. પછી જોઈ લો, ઓમ શ્રી સહસ્ત્રિંગ લિંગ નમઃ શિવાય મહાદેવ, એટલે આર્યું મંદિર છે. તો હવે આપણે જઈએ મિત્રો બહાર, જઈએ આપણે બહાર. હવે આ નવું મંદિર બનાવ્યું છે, જતા રહો વચ્ચે. નરભેરામ મહાદેવ, આ મહાદેવજી બેઠ. તો જોઈ લો મંદિર. તો ગાઈઝ હવે આપણે મળીએ સીધા હવે આપણા પાર્લરે જઈએ. હવે પાર્લરે પહોંચી ગયા છીએ, જોઈ લો આપણે પાર્લરે પહોંચી ગયા. તો આપણે હવે પાર્લરે બેસવાનું છે, પછી જમવા જઈશું. હજી તો વાગ્યા છે સાડા અગિયાર, સાડા બાર વાગે આપણે જમવા જવાનું છે. તો પછી મળીએ આપણે ઘરે. આપણે ઘરે પહોંચી ગયા છીએ જમવા માટે. અને જમવામાં બનાવી છે આજે ગવાની ઢોકળી અને સમારી છે કેરી. જોઈ લો કેરી, અને કૃષ્ણ ભગવાનને થાળ ચડાવે છે. જોઈ લો ગુણ કૃષ્ણ ભગવાનને થાળ ચડાવે છે, થાળ ચડાવી દે પછી જમવા બેસવાનું છે. જો
કૃષ્ણ
આ બેઠો અમારે હેમિલ, આ ભોણો બેઠો જો. ઘડીકમાં કે ગવાની ઢોકરી નહીં ભાવતી, ઘડીકમાં કે ભાવે છે. તો આપણે ગાય જમી લઈએ, જમીન પછી મળીએ. આયા છીએ ગોપાલભાઈના તો ભજીયા લેવા માટે. ગોપાલભાઈ ભજીયા ગરમા ગરમ ભજીયા બનાવે છે અને એમના ભજીયા પાટણની અંદર ફેમસ ભજીયા છે એમના. કારણ કે સવારે વહેલા તમે આવો ને તો ગરાગીને પડે એના કટકા હોય છે. જો ગોપાલભાઈ ગરમા ગરમ આપણા માટે ભજીયા બનાવે છે. હું ગમે ત્યારે ભજીયા લેવા માટે આવું ને તો ગોપાલભાઈ મને ગરમ ભજીયા બનાવીને જ મને આપે છે. તો જુનાગંજની અંદર એમની લારી આવેલી છે, મોલ્લી ચાવાળા છે ને એમની સામે એક્ઝેક્ટ. વાટકી, મરચા, ઘટી જે આવતું હોય બધું મૂકી દો અંદર. તો ગાઈઝ આપણે ભજીયા લઈને જવાનું છે પાર્લરે. તો મળીએ સીધા હવે પાર્લરે. પાર્લરે પહોંચી ગયા છીએ, ઘરે આવી ગયા છે જમવા માટે અને જમવાનું પણ થઈ ગયું છે તૈયાર.
ચમચી લાવજે કટવારી.
બધા જમવા બેસી ગયા છે. જમવામાં બનાવ્યું છે પુલાવ, પોતૈયા અને ભોણા માટે બનાવ્યા છે નૂડલ્સ.
ઓલી બે સરિયે લાય.
જો બતાવી દઉં. જો પેલી બાજુ આર્યન ભોણો બેઠો છે, બૂન બનાવે છે પોતૈયા, મમ્મી જમવા બેઠી છે. જો આ બાજુ હેમિલ અને કમલેશ જમવા બેઠા. જો આ નૂડલ્સ રહ્યા. તો હવે આપણે જમી લઈએ, જમવાનું બધું તૈયાર છે એટલે મળીએ જમીન. આપણે જમીન નીચે આવી ગયા છીએ. હા, એના પેલા બુટ્ટી લેવા માટે આયા. તો બુનને ઉપર જમવા બેઠા, આપણે નીચે આવી ગયા છીએ અને ઘડિયાળમાં વાગી ગયા છે નવ વાગ્યા છે. તો મિત્રો આપણે વિડીયોને આટલે એન્ડ આલીએ છીએ, કેમ કે સવારે વહેલા ઉઠવાનું હોય એટલે આપણે વિડીયો આટલે પૂરો કરીએ. અને અમારા વિડીયો તમને ગમતા હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જય માતાજી. બધા મિત્રોને ગુડ નાઇટ. જેવો સપોર્ટ કરો તેવો સપોર્ટ કરતા રહેજો. મળીએ નવા લોકમાં.